પ્રથમ એજ્યુકેશન ફાઉન્ડેશન ભારતમાં શિક્ષણની ગુણવત્તા સુધારવા માટે કામ કરતી સૌથી મોટી બિન સરકારી સંસ્થાઓ એનજીઓ પૈકીના એક છે. મુંબઈની ઝૂંપડપટ્ટીમાં બાળકોને પ્રી સ્કૂલ શિક્ષણ આપવાના ઉદ્દેશ્ય સાથે શરૂ કરાયેલ વર્ષોથી પ્રથમ સંસ્થાએ શાળામાં દરેક બાળક અને શીખવવાની સારી રીતના મિશન તરફ કામ કરતી રહી છે. સમય જતાં કાર્યક્ષેત્ર અને કદ બંનેમાં વિકાસ કર્યો છે. આજે સમગ્ર દેશના દસથી ત્રીસ વર્ષના બાળકોને વર્તન, સારી રીતભાત, સમાજમાં કોઈ કારણસર ભણી શક્યા ન હોય એમને શોધીને અભ્યાસ માટે પ્રેરિત કરવા અને મહિલા તથા યુવાનોને રોજગારી મળી રહે એ માટે વિવિધ તાલીમ, વર્કશોપ અને સેમિનારો કરે છે. પ્રથમના ક્રિએટિવિટી ક્લબ પ્રોજેક્ટના ભાગરૂપે અંતરિયાળ વિસ્તારના બાળકોમાં ગણિતનો હાવ દૂર કરવા અને ગણિત પ્રત્યે રસ રુચિ જગાવવા માટે પાંચ રાજ્યોના બાર કેન્દ્રો પર વૈદિક ગણિત તથા ગણિત આધારિત રમતો વિષય પર વર્કશોપનું આયોજન કરવામાં આવ્યું છે. આ વર્કશોપમાં રાજસ્થાનના ઝાલોર જિલ્લાના આહોર મુકામે All India Ramanujam Maths Club વતીથી પાટણના ગણિત તજજ્ઞો તરીકે સિદ્ધપુરના શ્રી અભિનવ હાઈસ્કૂલના આચાર્ય ડોક્ટર રૂપેશભાઈ ભાટિયા તથા શેઠ એમએન હાઈસ્કૂલના આચાર્ય શ્રી ધનરાજભાઈ ઠક્કરે સેવાઓ આપી હતી. આ બે દિવસીય વર્કશોપમાં વિદ્યાર્થીઓને ગાણિતિક ક્રિયાઓ જેવા કે ગુણાકાર, વર્ગ વગેરે વિદ્યાર્થીઓને રમતા રમતા આનંદપૂર્વક સરળતાથી ક્રિયાઓ શીખવી, વિદ્યાર્થીઓમાં ગણિત પ્રત્યે ડર દૂર થાય અને ગણિત વિષય પરત્વે લગાવ થાય એ માટે ગણિતની વિવિધ રમતો કરાવી. બે દિવસીય વર્કશોપના અંતે વિદ્યાર્થીઓએ શીખેલી બાબતોની ક્વિઝ પણ લેવામાં આવી હતી, જેમાં વિદ્યાર્થીઓએ ઉત્સાહભેર સહભાગી થઈ વિજેતા તથા સહભાગી બની ઇનામો વિદ્યાર્થીઓને આપી પ્રોત્સાહિત કરાયા હતા. આ વર્કશોપમાં ત્રીસ જેટલા ગામોમાંથી પસંદ કરાયેલા એકતાલીસ બાળકો અને આઠ વાલી અને ત્રણ વોલેન્ટિયર્સ ભાગ લીધો હતો. વર્કશોપના અંતે કેટલાક બાળકોએ પોતાના સ્વાનુભવમાં કહ્યું હતું કે અમને આ પ્રકારે સરળ ગણિત ક્યારેય શીખવ્યું નથી, તેમજ વિવિધ રમતોથી આનંદ થયો છે.